સેમ પિત્રોડાના સંપત્તિના નિવેદન પર રાજનીતિ શરૂ થઈ છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે તેમના નિવેદન પર પ્રહાર કરતા કહ્યું કે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહે દેશની સંપત્તિમાં લઘુમતીનો અધિકાર હોવાનું નિવેદન આપ્યું હતું, જેના પર કોંગ્રેસે ફરી સ્પષ્ટતા કરી છે. જેથી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના આ ભાવના પૂર્ણ થવા દેશે નહીં. જ્યારે બીજી તરફ ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi એ c r patil પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે ભાજપ સરકાર માત્ર જુઠ્ઠાણું જ ફેલાવે છે. ઠેર ઠેર જુઠ્ઠાણા ફેલાવવાનું ભાજપનું સુનિયોજિત આયોજન છે. મનમોહનસિંહે કહ્યું હતું કે દેશમાં વિકાસ કરવો હોય તો આરોગ્ય, શિક્ષણ, ગ્રામીણ વિકાસ પર ભાર મૂકવો પડે. જેથી ભાજપે જુઠ્ઠાણું ફેલાવવાને બદલે દસ વર્ષમાં કરેલા કામનો હિસાબ આપવાની જરૂર છે.
કે મનમોહનસિંહે લગભગ પાંચ વર્ષ પહેલા જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. આ દેશની અંદર સૌને એક સરખો અધિકાર છે, ત્યારે આવા એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે હાહાકાર મચી ગયો છે.
જે વાત ડોક્ટર મનમોહનસિંહજી જેવા વિશ્વ પ્રખ્યાત અર્થશાસ્ત્રી અને દેશને દસ દસ વર્ષ સુધી જેમને નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી નેતૃત્વ આપ્યું એવા ડોક્ટર મનમોહનસિંહ વિશે ભ્રમ ફેલાવવા માટે આ લાંબા સમયથી જૂઠાણું ચલાવવામાં આવે છે. માનનીય ડોક્ટર મનમોહનસિંહજીએ નવમી ડિસેમ્બર બે હજાર છ ના રોજ સ્પષ્ટપણે એમને પોતાના ઓલામાં વાર્તાલાપમાં સ્પષ્ટપણે કીધું કે આ દેશની અંદર જો આપણે વિકાસ કરવો છે અને દેશને પ્રગતિના માર્ગે લઈ જવો છે તો શિક્ષણ, આરોગ્ય, ખેતી, સિંચાઈ, ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અધર બેકવર્ડ ક્લાસ એટલે પીછડા વર્ગ અને માઇનોરિટીના માટેના એમના વિકાસના વિવિધ પ્રોગ્રામોને ઘડી કાઢવા પડશે અને એમનું upliftment of the poor people.